Three, two, one.
હું વિજય પરમાર વીર આપની સમક્ષ મારી એક ગઝલ રજૂ કરી રહ્યો છું, વેદનાનો ભાર. હૃદય સતત વેદનાનો ભાર રહ્યો છે, હૃદય સતત વેદનાનો ભાર રહ્યો છે, હૃદય સતત સંવેદનાનો સાર રહ્યો છે. લાગણીઓ જોઈ ભીની થાય છે આંખો, લાગણીઓ જોઈ ભીની થાય છે આંખો, હૃદય સતત લાગણીનો માર રહ્યો છે, હૃદય સતત લાગણીનો માર રહ્યો છે. સૌના મનમાં વસી જવું છે સદાય માટે, સૌના મનમાં વસી જવું છે સદાય માટે, હૃદય સતત એવો એક વિચાર રહ્યો છે, હૃદય સતત એવો એક વિચાર રહ્યો છે. ન દુભાય મન કોઈનું ક્યાંય પણ, ન દુભાય મન કોઈનું ક્યાંય પણ, હૃદય સતત વિવેક એવો લગાતાર રહ્યો છે, હૃદય સતત વિવેક એવો લગાતાર રહ્યો છે. વિચાર્યું છે શુભ આ મન વિશ્વમાં, વિચાર્યું છે શુભ આ મન વિશ્વમાં, હૃદય સતત રણકતો એક તાર રહ્યો છે, હૃદય સતત રણકતો એક તાર રહ્યો છે. અસ્તુ.